અત્યારે લગ્નસરાની સિઝન ચાલી રહી છે ત્યારે રાજકોટમાં યોજાવા જઈ રહ્યા છે એક અનોખા જ લગ્ન. રાજકોટનો થેલેસેમિયાગ્રસ્ત યુવક દુર્ગેશ મુંબઈની થેલેસેમિયાગ્રસ્ત યુવતી મંગલ સાથે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યો છે. થોડા સમય પહેલા જ બંને સોશિયલ મીડિયા પર મળ્યા, વાતચીત થઈ અને પ્રેમ સંબંધમાં બંધાયા. બાદમાં પરિવારને જીવન સાથે વિતાવવા અંગેની જાણ કરી. બંને સાઈડથી પરિવારના સભ્યો પણ પ્રેમ લગ્ન માટે રાજી થઈ ગયા અને હવે આવતી અગિયાર ફેબ્રુઆરીએ આ યુગલ લગ્ન ગ્રંથિથી જોડાવા જઈ રહ્યું છે. સાથે જ લોકોને મદદરૂપ થાય તે માટે તેને પોતાના લગ્ન મંડપમાં જ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેથી જે વ્યક્તિને જરૂર હોય તે વ્યક્તિ સમયસર લોહી મેળવી શકે.
લગ્નની વિશેષતા કે બધા જ લગ્ન કરતા હોય સામાન્ય, પણ તો આપણે સમાજને કાંઈક મોટિવેશન મળી રહે તેમના માટે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તો રાજકોટના બધા જ ભાઈઓ બહેનો, મારી નમ્ર વિનંતી મારા ગંગેરા પરિવાર સગર સમાજને પણ કે તમે બધા જ અમને બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી બ્લડ ડોનેશન કરો, અમને અમારા નવ દંપતીને બંનેને આશીર્વાદ આપવા આવો. વિચાર અમે કોરોના કાળથી બહુ અછત હતી ત્યારથી અમને ઘણી સંસ્થાઓએ હેલ્પ કરી છે, જેમ કે બડા બજરંગ ફાઉન્ડેશન છે તેમને, તો ત્યારથી અમે પ્રેરિત થયા છીએ કે ભાઈ ના, આવું કંઈક ને કંઈક કરવો જોઈએ ક્યારેક આપણા સમાજને. તો આ લગ્ન અમારા બંનેના હતા, તેમાં જ મેં મારા પરિવારમાં મારી મનની ઈચ્છા જણાવી કે ભાઈ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું છે. આજે મને બ્લડ ચડાવવું પડે તો ઘણા છોકરા એવા છે, આજે રાજકોટમાં સાતસો જેટલા છોકરાઓ છે, તો બધાને જ બ્લડ મળી રહે એ આશાથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હા, પાત્ર છે તો કે ભાઈ ના, પાત્ર આપણે એવું જ ગોતવું જોઈએ જે આપણે સમજી શકે સામે સામે, એટલે જ મેં આપણું પાત્ર ચોઈસ કર્યું. બંને થેલેસીમિયા મેજર છીએ અમે બંને. રાજકોટમાં ફર્સ્ટ એવા કે થેલેસીમિયા થેલેસીમિયા મેજર હશું જે મેરેજ કરવા જઈ રહ્યા છીએ, અને આવું આયોજન પણ પહેલી વાર આખે લગ્નમાં કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે.